ધોરણ દસ, વિષય ગુજરાતી, પાઠ ચોવીસ, ઘોડીની સ્વામીભક્તિ, જેના સાહિત્યકાર છે જોરાવરસિંહ જાદવ, જેમનો જન્મ દસ બે ઓગણીસો ચાલીસમાં થયેલો છે. જોરાવરસિંહ દાનુભા જાદવ ધંધુકા તાલુકાના આકરુ ગામના વતની છે. મતલબ કે આપણા નજીકના જ છે, અહીંથી પચાસ કિલોમીટર અંતરે આવેલા ધંધુકા ગામના, ધંધુકા તાલુકાના આકરુ ગામના વતની છે. સહકારી સંસ્થામાંથી અધિકારી તરીકે નિવૃત્ત થઈ અમદાવાદમાં રહે છે. તેમણે લોક સાહિત્યના વિવિધ સ્વરૂપોમાં કાર્ય કરેલું છે, સંપાદન કરેલું છે. મરદ કસુંબલ રંગ ચડે, આપણા કસબીઓ, મરદાઈ માથા સાટે અને લોકજીવનના મોતી. લોકસંસ્કૃતિમાં પશુઓ, એમના લોકકળા અને લોકજીવનને સ્પર્શતા ગ્રંથો છે. વિચરતી જાતિના લોકકળાઓને તેમણે વાચા આપી છે. તેમને વિવિધ પુરસ્કારો પણ મળ્યા છે. હવે આપણે જોઈએ આ ઘોડીની સ્વામી ભક્તિની પ્રસ્તાવના વિશે. આ લોકકથામાં આંબા પટેલનો અશ્વશોક અને અશ્વ પ્રત્યેના સંતાન જેવા વાત્સલ્યનું આલેખન થયું છે. સાથે સાથે જાતવાન ઘોડીની વફાદારી અને સ્વામી ભક્તિ પણ નિરૂપાઈ છે. સૌરાષ્ટ્રની તળપદ બોલીનું જોમ અને માધુર્ય, પ્રેમભર્યું જીવન પણ આ લોકકથામાં સજીવ થઈ ઉઠ્યું છે. માનવ અને પ્રાણીની પરસ્પરની પ્રીતને આ કથા આકર્ષક ઉઠાવ આપે છે. હવે આપણે જોઈએ વિગતવાર ઘોડીની સ્વામી ભક્તિ. લેખક છે જોરાવરસિંહ જાદવ. પચાસેક વર્ષ મૌર્યની આ વાત છે. મૌર્યની મતલબ પહેલાંની, પચાસ વર્ષ પહેલાંની આ વાત છે. એ વખતે ગોહિલવાડની ધરતી માથે આવેલા વાવડી ગામના આંબા વાછાણી પટેલનું ગોરડું મલક આખામાં જાણીતું હતું. મતલબ કે એ વખતે ગોહિલવાડની ધરતી, મતલબ કે ભાવનગર આજુબાજુનો વિસ્તાર.
ઉપર આવેલી વાવડી ગામના આંબા વાછાણી પટેલનું ઘોરડું મલક આખામાં, મલક મતલબ કે આખા શહેરમાં જાણીતું હતું. ગામ અને પરગામના સંધાય માનવી આંબા વાછાણીને આંબા અદા મતલબ કે આંબા દાદાના નામથી બકોરતા, બકોરતા મતલબ બોલાવતા. આંબા પટેલ સમજણા થયા ત્યારથી એમને ઘોડાનો જબરો શોખ વળગેલો. આંબા પટેલ ઉંમરલાયક થયા અને ઘરનો કારભાર એમના હાથમાં આવ્યો ત્યારે બાબરા જઈને ઢેલ મતલબ ઘોડીની એક જાત આવે. બાબરા જઈને ઢેલની અસલ ઓલાદની છ મહિનાની વછેરી મૂલવી લાવ્યા. વછેરી મતલબ કે ઘોડીનું બચ્ચું. આરસમાંથી કંડારી કાઢી હોય એવી વછેરીનો જોટો ગોહિલવાડ પંથકમાં જડવો ભારે મુશ્કેલ હતો. રૂપાળી વછેરીના ચારેય પગ ને કપાળ ધોળેલાં હતાં. કાનની ટીસીયું બેવડ વળી જતી હતી. વછેરી જ્યારે ચમકતી ચાલે ગામ સોંસરવી નીકળતી ત્યારે ગામલોકો ફાટી આંખે નીરખી રહેતા. કેટલાક તો કહેતા ખરા. માળો આંબો પટેલ વછેરી ગોતી લાવ્યો છે ને? માળો આંબો પટેલ વછેરી ગોતી લાવ્યો છે ને કંઈ? વછેરી જ્યારથી ઘેર આવી ત્યારથી આંબા પટેલે એનું જીવની જેમ જતન કરવા માંડ્યું. વછેરીને દૂધ પાવા ભરવાડની ઝોકમાંથી બે બકરીયું લાવીને ઘર આંગણે બાંધી દીધી. મતલબ કે એ વછેરીને દૂધ પીવડાવવા માટે ભરવાડની ઝોકમાંથી, મતલબ કે જ્યાં વાડામાં જ્યાં ઘેટાં બકરા રહેતા હોય એમાંથી વાડામાંથી બે બકરીઓ લાવીને ઘર આંગણે બાંધી દીધી. ઘોડીને દૂધ પીવડાવવા બે બકરીઓ બીજી બાંધી ને સવાર સાંજ બેય બકરીઓને દોઈને એનું દૂધ પાવા માંડ્યું. પંડ્યના દીકરા ઘોડીએ વછેરીની માવજત થતી હોવાથી વછેરીએ દીએ ન વધે એટલી રાતે ને રાતે ન વધે એટલી દીએ ઝપાટા મોઢે વધ્યે ચડી. બીજું વરસ બેઠું ત્યાં તો વછેરીએ ચડવ ચડવ થઈ જાય એટલું કાઠું કાઢ્યું. બરાબર ત્રીજા વર્ષે વછેરી ચડવ થઈ ગઈ. ચડવ થઈ ગઈ મતલબ કે એની ઉપર અસવાર થઈ શકે એવી થઈ ગઈ. આંબા પટેલ ખાતે ખાતે એને રેવાળ શીખવી, મતલબ ધીમે ધીમે એને રેવાળ શીખવી.
અસલ ઓલાદની વછેરી તો માના કોઠામાંથી જ સંધુય શીખીને અવતરતી હોય છે. રેવાળ તો બસ એના બાપની જ. રેવાળ મતલબ કે એને રહેણીકહેણી. માથે બેઠેલો અસવાર હાથમાં દૂધની ટબુડી લઈને મોટી રેવાળમાં પાંચ ગાઉની ભોં વહ્યો જાયને તો દૂધનું ટીપુંય હેઠી ન પડવા દે. એક દિવસ આંબા પટેલના મામાએ માણસ મોકલીને સંદેવો કહેરાવ્યો, મતલબ કે સંદેશો મોકલાવ્યો. ભાણેજને માલુમ થાય કે જે કામ કરતા હોય એ પડતા મૂકીને મણાર, મતલબ કે મણાર નામનું એક ગામ, આવીને રોટલા સિરાવજો. મામાનો સંદેશો સાંભળીને આંબા પટેલને સારા મોળા ઓહાણ વિચારો આવવા માંડ્યા. ઓહાણ મતલબ વિચારો આવવા માંડ્યા. કોઈ દી નહીં ને મામાએ આજ આવા વાવડ કેમ કહેવરાવ્યા હશે? નહીં કંઈ નવાજૂની થઈ હશે, નકર મામા કામ પડતું મૂકીને આવવાના સમાચાર ન મોકલે. આંબા પટેલે આવનાર માણસને ફેરવી ફેરવીને એકની એક વાત અનેક વાર પૂછી જોઈ, પણ આગંતુકે પેટ દીધું નહીં, મતલબ કે આવનારે કહ્યું નહીં કે શું હતું એ. ત્યારે આંબા પટેલે ઢાળિયામાંથી ઢેલને છોડીને ફળિયામાં આવી સાદ દીધો. ગણેશની બા, હાંભળો છો કે? મામાએ અબઘડીએ મણાર તેડાવ્યો છે એટલે જાઉં છું. કાલ્યનું વાળું ઘરે આવીને કરીશ, પણ કંઈ કામ જોગ રાતવરત રોકાવાનું થાય તો ચિંત્યા કરીને વાંહે માણહ ન દોડાવતા. આંબા પટેલના ઘરવાળા સડપ લઈને ઘોડીનું ચોકલું ઝાલી આડા ફરી વળ્યા અને બોલ્યા, અટાણે અહુરવેળાએ જવા નીકળ્યા છો? પણ મારું મન પાછું પડે છે. ભલા થઈને હવારે મોઉંજળામાં જાવ તો. અહુરવેળાએ મતલબ વેળા કવેળા, રાત્રિના વેળાએ, સાંજના સમયે નીકળ્યા છો તો સવારે જાવ તો. એક રાતમાં શું ખાટું મોડું થઈ જવાનું છે? આડી શેત્રુંજી નદી પડી છે, ચોમાહાનો દી છે ને પાણી બાણી આવ્યું હશે તો તમને હુરમત કર્યા વન્યા નહીં રો ને અમને ઉપાધિનો પાર કરાવી મૂકશો. અરે ઈ શું બોલ્યા? પટલાણીની દીકરી થઈને મને મોળું ઓહાણ આલો છો? શેત્રુંજી જેવી સાત નદીઓ આડી કેમ નથી પડી? ઢેલી જેવી જાતવાન ઘોડી રાગમાં રમતી હોય પછી ચિંતા શાની? મામા જેવા લાખ રૂપિયાના માણસનો સંદેશો આવે ને હું ન જાઉં તો મારો ભરુહો કુણ કરે?
દેશી ભાષામાં એકવાર સાંભળો. મામા જેવા લાખ રૂપિયાના માણસનો હંધેવો આવે ને હું ન જાઉં તો મારો ભરવો કોણ કરે? મલક કોક દીએ ટોણો મારે કે આંબા પટેલ બીકાળવા છે એટલે રાત વરતના પરગામ જાતા નથી. એમ કહેતાં આંબા પટેલે કેડે બાંધી કળશો ભરીને પાણી પીધું ને પછી ઢેલ માથે સવાર થયા. ફડક દુપડક ફડક દુપડક કરતી ઢેલ મણાર ગામને માર્ગે વીજળીના સળાવાની જેમ વહેતી થઈ. ફડક દુપડક ફડક દુપડક કરતી ઢેલ, ઢેલ મતલબ ઘોડી, મણાર ગામને માર્ગે વીજળીના સળાવાની જેમ વહેતી થઈ. તળાજા થાતી ને દસેક ગાઉનો પંથ કાપીને મધરાતનો ગજર ભાંગતા મોર મામાની ડેલી આગળ આવીને હમચી ખૂંદવા માંડી. હમચી ખૂંદવા માંડી એટલે કે આનંદમાં એ ઉછળી ઉછળીને ઠેકડા મારવા માંડી. મેડી માથે મઝરો મઝરો દીવડો બળતો હતો. મામા બારીએ બેહીને ભાણેજના આવવાની વાટ જોતા હતા. ત્યાં આંબા પટેલે અવાજ દેતો, ઓ મામા, રામ રામ, આવી પૂગ્યો છું. એ રામ રામ ભાણેજ, રામ રામ, આવી પૂગ્યો કે? શું થાય મામા, મારા જીવની તો તમને ખબર છે ને કે મામાનો હંદેવો આવે એટલે ભર્યું ભાણુંય અડધું હડસેલીને હાલી નીકળું ઈમાંનો માણસ છું. મનમાં ભાત ભાતના વિચાર હડિયાપાટી કરવા લાગ્યા. હાથ ઝાલ્યો રે ખરો? મામા હળી કાઢીને મેડીએથી હેઠા ઉતર્યા. ખડકી ઉઘાડીને ભાણેજને બાથમાં ઘાલીને ભેટી પડ્યા અને ઘોડીને અંદર દોરી લાવ્યા. ત્યાં મામી ઓરડામાંથી બહાર નીકળીને ઓસરીએ આવ્યા ને પૂછ્યું, ભાણાભાઈ, ઘરે હંધાય તો હંધાય છે તો હાજા નરવા ને? ભગવાનની દયાથી હંધાય લીલા લહેર કરે છે મામી. બળદને વચ્ચે ગાડાનું પૈડું અડી ગયું'તું ને? બળદને વચ્ચે ગાડાનું પૈડું અડી ગયું'તું ને? બળદેય મામી હવે હાજો નરવો થઈ ગયો છે. પંદરક દી પગ નો માંડ્યો ને અનરવો રહ્યો, પણ ભાયા ભરવાડના ઓહળિયાએ ભારે કાહરી કરી. અટાણે તો ચારે પગે દોડતો થઈ ગયો છે. મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી દોરી લીધી ને ઢાળિયામાં લઈ ગયા.
દળી તંગ ને પૈંગડા ઉતારીને ગમાણમાં મૂક્યા. ઘરમાં જઈને સૂંડલો ભરીને બાજરો લાવ્યા ને ઘોડીને જોગાણ મૂકીને ઓસરીએ આવ્યા. મામીએ તૈયાર રાખેલા વાળુ કાઢ્યા. સુખ-દુ:ખ ને વહેવારની વાતું કરતાં કરતાં મામા-ભાણેજ મોડી રાતે ચરુ કરીને ઊભા થયા. મેડીએ ખાટલા ઢાળીને બેય સૂતા ત્યારે મામાએ પોતાની જુવાન દીકરીના સંબંધ બારામાં ભાણેજને ભલામણ કરીને મનનો ભાર હળવો કર્યો. બીજે દી રોટલા સિરાવીને ભાણેજ વાવડીએ જવા સાબદા થયા ત્યારે મામા-મામીએ બે દી રોકાઈ જવા ખૂબ તાણ કરી, પણ ભાણેજ ધરાહર એકના બે ન થયા એટલે કચવાતા હૈયે બેય જણાએ આંબા પટેલને રજા આપી. મામા પાદર સુધી વળાવવા આવ્યા ને રામ રામ કરી બેય છૂટા પડ્યા. આંબા પટેલે વાવડીના મારગે ઘોડી રમતી મૂકી. બેયક ગાઉ કાપ્યા ત્યાં ઓતરાદી કોરથી કાળો ડિબાંગ મેહુલો ચડી આવ્યો. ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મ્યાઉ મ્યાઉ કરતા મોરલા ઘેંકી ઊઠ્યા. પહાડોએ પડઘા દીધા. આકાશમાં કાળાભંઠ વાદળાં હડિયાપાટી લેવા માંડ્યા. પળાક ધબાક, પળાક ધબાક વીજળી થવા માંડી. ત્યાં તો ત્રમઝટ તડરર, ત્રમઝટ તડરર, હુડુડ હમ્મ ગર્જના કરતો મેહુલો સાંબેલાની ધારે ધરતી માથે મંડાણો. ફરી એક વાર. ત્યાં તો ત્રમઝટ તડરર, ત્રમઝટ તડરર, હુડુડ હમ્મ ગર્જના કરતો મેહુલો સાંબેલાની ધારે ધરતી માથે મંડાણો. મારગ માથે પચરક પચરક ગદરો ખૂંદતી આંબા પટેલની ઘોડી વહી જાય. એવામાં તળાજાનો ડુંગર દેખાણો ને પટેલ શેત્રુંજીને કાંઠે આવીને ઊભા. ઉપરવાસ ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં ઘોડાપૂર બઘડાટી બોલાવે છે, મતલબ ઘોડાપૂર ધડબડાટી બોલાવે છે. આઈ શેતલ જાણે માથાના વાળ છૂટા મેલીને રમણેના રમણેના ચડી હોય એમ એના પાણી ઘૂઘવાટા મારે છે. બેય કાંઠે પચાસ પચાસ માણસ પૂર ઊતરવાની રાહ જોતું બેઠું છે. આંબા પટેલને આંખની ઓળખાણવાળા બે પાંચ આદમીએ આવીને રામરામ કર્યા. શેત્રુંજીમાં પાણીના લોઢે ઊછળતા જોઈને આંબા પટેલ ઘડીભર મૂંઝવણના વમળમાં ફસાયા. મારી બેટી ભૂંડી કરી. વાવડી પોગાય એમ નથી ને મણાર પાછા ફરાય એમ નથી. ઘરે સંધાય મારી મેં ઘોડીએ વાટ જોઈને અડધા અડધા થઈ ગયા હશે.
આજ ઘરે પોગ્યા વિના તો છૂટકો જ નથી. એમ વિચારીને આંબા પટેલે કેડ બાંધીને ઘોડીનું ચોકડું ડોસીને જેવી એડી મારી. એમ વિચારીને આંબા પટેલે કેડ બાંધીને ઘોડીનું ચોકડું ડોસીને જેવી એડી મારી એવી જ ઘોડી છલાંગ દેતી શેત્રુંજીમાં ખાબકી. સમુદ્રમાં પથ્થરની શિલા પડે એમ. કાંઠે બેઠેલા સંધાય આદમી અરેરાટી કરતા ઊભા થઈ ગયા. સૌના મોંમાંથી એક જ વેણું સરીને બહાર પડ્યું કે માળો ભારે છાતીસેલો આદમી. મતલબ છાતીસેલો એટલે કે હિંમતવાળો. શેત્રુંજીના ભારે પૂરમાં ઘોડી હુબડક ભડાક, હુબડક ભડાક કરતી પાણી કાપી રહી છે. પાણીના મોજાં ઘોડીને દડાની જેમ ઉછાળે છે. કાંઠે ઊભેલા સૌ એ જાય, એ જાય કરે છે. ઘોડી તો પગના સેલારાથી નદીનો પટ કાપી રહી છે. આંબા પટેલને ઘડીભર તો થયું કે મારું બેટું તાણ ભારે છે. આવા તાણમાં ઘોડી બાપડી તાકાતેય કેટલી કરે? મેં પૂરમાં પડવાની છોકરમત ન કરી હોત તો ઠીક થાત. જેમ તેમ કરતી ઘોડી કાંઠા ઢુકડી પહોંચી ને હડફ કરતી છલાંગ મારીને કાંઠે જઈ પડી. ત્યાં જાતવાન ઘોડી કળી ગઈ કે પોતાનો ધણી પાણીમાં રહી ગયો છે. નસકોરાં ફુલાવતી ઘોડી ઘડીય થોભ્યા વિના પાણીમાં ખાબકીને ધણીને ગોત્યે નીકળી. આંબા પટેલ પાણીની વહેણમાં તણાતા હતા. તરવાની કાહરી ફાવતી નહોતી. મતલબ કે તરવાની આવડત નહોતી. તેઓ હરરી ગયા હતા. ત્યાં સડક સડાક કરતી ઘોડી આંબા પટેલ ઢુકડી જઈ પહોંચી. ઘોડીને જોતાં જ આંબા પટેલે સઘળી તાકાત ભેગી કરીને "બાપ ઢેલ, તું આવી કે?" કહેતા એને ગળે વળગી ગયા. ચતુર ઘોડીએ પાણીમાં પંથ કાપવા લાગ્યો. પાણીના વહેણમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી મહા મુસીબતે કાંઠે આવી. "બાપ ઢેલ, તેં આજ જીવતરના દાન દીધા છે." કહેતા આંબા પટેલની આંખોમાંથી ડબક ડબક દેતા બોર આંસુ સરી પડ્યા. તેમણે ક્યાંય સુધી ઘોડીના વાંસા પર હાથ ફેરવ્યા કર્યો. આંબા પટેલ જ્યારે વાવડીના પાદરમાં પોગ્યા ત્યારે ઠાકર મંદિરની ઝાલર વજી રહી હતી. ઘોડી માથેથી ઊતરીને પટેલ ઠાકર મહારાજને બે હાથ જોડીને પગે લાગ્યા. "કાળિયા ઠાકર!
તારી દયાથી આ જ ઘોડીએ મારો જીવ બચાવ્યો છે ને હું હેમખેમ ઘરે પૂગ્યો છું. તારો ગણ કેમ કરીને ભૂલાય? ઘેર આવીને આંબા પટેલે ઘરવાળાને સઘળી વિતકથા વર્ણવી ત્યારે પટલાણી બોલ્યાં, આ ઘોડીએ તો મારો અમર ચૂડલો રાખ્યો છે. ખમ્મા ભા પટેલ, ખમ્મા! તારો ગણ જિંદગી લાગે ભૂલાશે નહીં. એમ કહેતાં પટલાણીએ રહોડામાંથી ઘીનો ઘાડવો લાવીને આંબા પટેલ કને મૂક્યો ને બોલ્યાં, બાપડી ઢેલ પાણીમાં બહુ મથી ગઈ હશે. બહુ મઉ થઈ હશે. ઈને ઘી પાવ ત્યાં લગણ હું કોઠીમાંથી ગોળની ભેલી કાઢી લાવું છું. બસ, અહીંયા જ પાઠ પૂરો. લોક સાહિત્યની અશ્વકથાઓમાંથી આ લોક સાહિત્ય લેવામાં આવેલું છે, જેનું નામ છે ઘોડીની સ્વામીભક્તિ.